સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા સિનિયર પત્રકારને ત્યાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરી કરનાર શિકલીગર ગેંગના બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. અમરોલી સાયણ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ બાવરી અને શંકરસિંહ બાવરી ઝડપાયા હતા. આરોપીઓએ દાગીનાની ચોરી કરી પોતાના ઘર નજીક ખાડો પાડી તેમાં સંતાડ્યા હતા. ચોરી કરેલા સોનાના દાગીના સહિત કુલ આઠ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. દસમી એપ્રિલે પત્રકાર જગદીશ દવેના ત્યાં થયેલી દાગીનાની ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો હતો. બે ચોરે સવા સાત લાખની મત્તાની ચોરી કરી હતી. આરોપી અમરસિંહ અમશેરસિંહ બાવરી તથા શંકરસિંહ ઉર્ફે રાજ બાવરી દ્વારા ચોરીની કબૂલાત કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે હરિઓમનગર સોસાયટીના મકાનનું તાળું તોડીને સોનાના દાગીના, રોકડ રૂપિયાની ચોરી કરી હતી અને તેઓએ પોતાના જ ઘર પાસે કોસંબા ખાતે જમીનમાં દાટી દીધું હતું. પોલીસે સ્થળ પરથી તમામ સોનાની રિકવરી કરી હતી. પોલીસે સાડા આઠ લાખ રૂપિયાનું ગોલ્ડ રિકવર કર્યું હતું.